પછી વધેલું પેટ, ગેસ, અપચો, એસિડિટી જેવી સમસ્યાઓથી જો તમે પીડાવ છો તો એકવાર આ વિડીયો અવશ્ય જોઈ લેજો, સેવ કરી લેજો અને લોકોને શેર કરી દેજો. તમને ખૂબ જ ફાયદો થવાનો છે. આ જે તમને ગેસ છે, જૂનામાં જૂનો ઊંધો ગેસ ચડે છે, તમે થોડુંક અમથું ખાવ છો અને ગળા સુધી પહોંચી જાય છે, ખોરાક ખાવ છો અને તમારું પેટ છે એ ફૂલીને દડા જેવું થઈ જાય છે, તેવા સંજોગોમાં આ બેસ્ટ કોમ્બો કામ આવશે તમને. આ કોમ્બો છે એ ટોટલી નેચરલ છે અને 100% સાઈડ ઇફેક્ટ વગરનો છે. એટલે કે વરિયાળી, જીરું, હળદર, હિંગ, અળસી, હરડે તેમાંથી બનાવેલો આ કોમ્બો છે. જે આ છે એ ટોટલી જીરાનું અર્ક છે, એટલે કે જીરામાંથી બનાવેલું આ અર્ક છે, તે પણ તમને અદ્ભુત રિઝલ્ટ પરિણામ આપવાનું છે. ગમે તેવી એસિડિટી હોય, ગમે તેવો ગેસ ચડતો હોય, તમને ઊંધો ગેસ ચડતો હોય કે ગમે તેવો ગેસ ચડતો હોય, તેમાં પણ તમને અદ્ભુત પરિણામ આપે છે અને તમારી ચરબીને ઓગાળવામાં પણ એટલું જ કામ આપે છે. કોઈ પણ ઓપરેશન કરાવ્યા પછી તમારી ચરબી વધી ગઈ છે અને ઘણા પ્રયત્નો કરી લીધા, ચરબી ઓગળતી નથી, તેવા સંજોગોમાં પણ આ તમને કોમ્બો ખૂબ કામ આપશે. બહેનોને ડીલેવરી પછી પેટ વધતું ને વધતું જ જાય છે, તેને ઓછું કરવામાં પણ આ ખૂબ કોમ્બો કામ આપશે. કોઈ પણ સાઈડ ઇફેક્ટ નથી, નાના મોટા બધા જ લઈ શકે તેવી આ નેચરલ ઘરના રસોડાના મસાલામાંથી બનાવેલો કોમ્બો છે. તો મંગાવવા માટે ડિસ્પ્લે ઉપર આપેલો નંબર છે, તેમાં સંપર્ક કરી અને મગાવી શકો છો. અને આ કોમ્બો લેવાથી અદ્ભુત પરિણામ મળે છે અને જે લોકોને પરિણામ આવે છે તેના રિવ્યૂ પણ ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી લિંક છે, જે યુટ્યુબ ચેનલ છે એની અંદર મૂકેલા છે, તો તમે યુટ્યુબ ચેનલની અંદર પણ જઈ અને તેના રિવ્યૂ પણ જોઈ શકો છો અને લોકોને જે ફાયદો થાય છે એ તમે પણ ફાયદો લઈ શકો છો. તો મંગાવવા ઉપર માટે ડિસ્પ્લે ઉપર આપેલો નંબર છે, તેમાં સંપર્ક કરી તમે મગાવી શકો છો. ચૂર્ણ અને કોમ્બો એટલે કે અર્ક બંને વસ્તુ તમને ખૂબ જ ઇફેક્ટિવ છે. રાત્રે 2 ચમચી ચૂર્ણ પીવાનું છે, 6 વાગ્યા પહેલાં જમી લેવાનું છે. જમ્યાના 1.5 કલાક પછી આ 2 ચમચી એક ગ્લાસ ગરમ પાણી સાથે ચૂર્ણ પીવાનું છે અને સવારમાં જે આ અર્ક પીવાનું છે, એટલે કે સવારમાં ઉઠી અને નૈના કોઠે એક ગ્લાસ ગરમ પાણીની અંદર 3 ઢાંકણા એટલે કે 20 ml નાખી અને આ અર્ક પીવાનું છે. એટલે 20થી 25 દિવસની અંદર 100માંથી 90 જણાને સારામાં સારું પરિણામ આપે તેવો આ કોમ્બો છે. તો એકવાર જરૂરથી મગાવી અને ટ્રાય કરજો. કોઈ પણ સાઈડ ઇફેક્ટ નથી અને એકદમ નેચરલ છે. તો મગાવવા માટે ડિસ્પ્લે ઉપર આપેલો નંબર છે, તેમાં સંપર્ક કરી વોટ્સઅપ પણ કરી શકો છો. વોટ્સઅપમાં તમારું એડ્રેસ નાખવાનું, ઓનલાઈન પૈસા નાખવાના અને એનો સ્ક્રીનશોટ મોકલવાનો છે, એટલે કુરિયર દ્વારા તમને મળી જશે. તો મગાવવા માટે આજે જ સંપર્ક કરો. સ્વસ્થ રહો, સુરક્ષિત રહો. જય હિન્દ, જય ભારત, જય શ્રી કૃષ્ણ, રામ રામ, સીતારામ, જય જય ધન્વંતરી, જય ગૌ માતા.